ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ચિરંજીવી ભગવાન પરશુરામના જન્મોત્સવ નિમિત્તે આજ રોજ નરોડા ખાતે નરોડા બ્રહ્મ સમાજ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણ બંધુઓએ ભાગ લીધો હતો અને રેલીને સફળ બનાવવા પ્રયત્ન કર્યો હતો. આ રેલી નરોડા હરિદર્શનથી નીકળી વ્યાસવાડી માછલી સર્કલ થઈ નરોડા ગામમાં પહોંચી હતી. ત્યારબાદ પરશુરામ સર્કલ પણ પહોંચી હતી, જ્યાં સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આ રેલી નરોડાના વિવિધ વિસ્તારોમાં ફરી અને સાઈઠ ચોક ખાતે પૂર્ણ થઈ હતી અને ત્યાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજન ચંદ્રેશભાઈ જોશી, વિપુલભાઈ રાવલ અને ભગવા સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ કમલભાઈ રાવલ દ્વારા કરવામાં આવ્યું હતું. ભગવાન પરશુરામની આ શોભાયાત્રામાં વિવિધ જગ્યાએ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાનું પ્રસ્થાન અખિલેશ્વરદાસ મહારાજે તેમજ યોગેશદાસજી મહારાજ દ્વારા કરવામાં આવ્યું હતું. Anil Raval, A B plus news, Ahmedabad.
Har Har Mahadev, જય પરશુરામ. આજ રોજ પરશુરામ દાદાની નરોડા ગામે ભવ્ય શોભાયાત્રા નીકળી રહી છે અને સર્વે બ્રાહ્મણ સમાજ અને બીજા સમાજ પણ સાથે મળીને આ ભવ્ય શોભાયાત્રાનો લાભ લઈ રહ્યા છે. મારા માટે તો ગર્વની વાત છે કે નરોડા ખાતે આટલી ભવ્ય યાત્રા નીકળે છે, એમાં સર્વે સમાજનો સાથ અને સહકાર છે. અને ખાસ કરીને હું એટલું કહેવા માગું છું કે આ એકતાનો સંદેશ છે, ધર્મનો સંદેશ છે, સનાતન હિન્દુ ધર્મનો સંદેશ છે કે આ રીતે જો આગળ આપણે બધા એક એક થઈને પોતપોતાના સનાતન ધર્મના તહેવારો ઉજવીએ અને આગળ વધીએ તો કદાચ સંગઠન અને આપણું જે સપનું છે અખંડ હિન્દુ રાષ્ટ્રનું એ પૂરું થશે. એ જ અમારો સંકલ્પ છે. હું કમલભાઈ રાવલ, ભગવા સેના રાષ્ટ્રીય અધ્યક્ષ અને નરોડા સમસ્ત બ્રહ્મ સમાજ ટ્રસ્ટી. જય શ્રી રામ.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.